આ છે અમરેલી જિલ્લાના ધારી તાલુકાનું દિતલા ગામ. દિતલા ગામમાં 20 વીઘાની ખેતી ધરાવતા ઉકાભાઈ ભટ્ટી એક પ્રગતિશીલ ખેડૂત તરીકે અમરેલી જિલ્લામાં પ્રખ્યાત છે. તેઓએ પોતાની વાડીમાં પણ આંબાનો બગીચો ઊભો કર્યો છે, જેમાં એક આંબાના વૃક્ષ પર અલગ અલગ કલમો ચડાવીને એક જ વૃક્ષ પર 14 પ્રકારની કેરીઓ જોવા મળે છે. આ 14 પ્રકારની કેરીઓના નામ પણ આપે સાંભળ્યા નહીં હોય તેવી અલગ અલગ જાતની કેરીઓ આંબાના વૃક્ષ પર લટકી રહી છે. વૈશાખ મહિનો આવું આવું થયો છે ત્યારે આ આંબાની કેરીઓ પણ બજારમાં આવશે, પણ આ એક જ વૃક્ષ પર 14 પ્રકારની કેરીઓ પકવનાર પ્રગતિશીલ ખેડૂતે ખૂટા કલમથી આ કેરીઓને વિકસાવી છે. એક જ આંબાના વૃક્ષ પર 14 પ્રકારની કેરીઓની જાત પણ સાવ સાંભળી ન હોય તેવી છે. સાદા આંબાના દેશી વૃક્ષ પર ખૂટા મારીને આમ્રપાલી, નીલમ, દશેરી, બેગમ, નીલેશાન નામની કેરીઓની જાત વિકસાવી છે. ખેડૂત ઉકાભાઈ મહારાષ્ટ્ર ગયા હતા ત્યારે અમુક જાતની કેરીઓ વિકસાવવાનો વિચાર આવ્યો અને તે અંગે અન્ય તાલુકા મથકોથી ખેડૂતો આ એક જ આંબાના વૃક્ષ પર 14 પ્રકારની કેરીઓ કેવી રીતે ઉગે છે તે જાણવા માટે પણ આવ્યા હતા.
અમે આ દીતલા ગામની અંદર ઉકાભાઈ ભટ્ટી જે ખેડૂત છે, એ પ્રગતિશીલ ખેડૂત છે અને એના ઘરે કલમની અંદર 14 પ્રકારની એક જ કલમની અંદર કેરી આવે છે અને એ કેરી કઈ રીતની ઉત્પન્ન કરે છે અને કઈ રીતની બનાવે છે, કલમ વાળે છે, એ માટે અમે જોવા માટે ખાસ કરીને આવ્યા છે.
આમ તો દરેક ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ ઢળે અને નામ ન સાંભળ્યા હોય તેવી મહારાષ્ટ્રમાં અને અન્ય રાજ્યમાં પાકતી કેરીઓ Gujarat ના ગીર કાંઠાના ધારીના દિતલા ગામે એક જ આંબાના વૃક્ષ પર એક સાથે જોવા મળી રહી છે. ખેડૂત ઉકાભાઈની મહેનત અંગે ગર્વ કરતા સ્થાનિક લોકો પણ આ કેરીનું વૃક્ષ જોઈને નવાઈ પામ્યા છે. બાગાયતી પાકોમાં આ એક જ આંબાના ઝાડ પર 14 કેરીઓ પાકે તે નવાઈની સાથે અદ્ભુત કિસ્સો માનવામાં આવ્યો છે. આમ તો ગુલાબીઓ, નારિયેળો, દાડમો, સિંદુરિય, કાળો જમાદાર, વરિયાળીઓ, સરદાર પાયલોટ, અષાઢીઓ જેવી કેરીઓની 200 જાત નવાબકાળમાં હતી, જેમાંથી હવે માત્ર કેસર કેરી જ જોવા મળતી હોય પણ અન્ય કેરીઓ લુપ્ત થઈ ગઈ છે. તેવી કેરીઓ ખેડૂત ઉકા ભટ્ટીએ પોતાના વૃક્ષમાં આલ્બમની જેમ સાચવીને રાખી છે.
હા, આમાં છે 14 પ્રકારની કેરી. એમાં 100 ગ્રામથી કેરી આવે છે ને 2 કિલાની પણ આવે છે. એમાં એક એક કેરી જુઓ તો અમુક 100 ગ્રામની થતી, અમુક 2 કિલાની થતી. એવી બધી મેં આઈટમ ચડાવી છે અને લગભગ 20થી 22 23 વર્ષ જેવું થઈ ગયું છે. હા, બહારની જે લાવ્યો છે એ આપણે સિંદોરીઓ કહેવાય ને, એ બહારની જાત છે. પછી લુરખીઓ છે એ બહારની જાત છે. એ સાપુતારાથી લાવ્યો છું, એક રાજસ્થાનમાંથી જાત લાવ્યો છું.